મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, હું હવે હાલ ઉઠી છું અને અહીંયા મમ્મી
ઇસ્ત્રી રાતે ના કરે.
ઇસ્ત્રી કરે છે. ભાઈને એની જવાનું છે એટલા માટે.
હા, આ એક જ સેકન્ડમાં આવે તરત જ આ.
હવે ચા નાસ્તો થઈ ગયો છે. ભાઈ ચા નાસ્તો કરવા બેઠો છે. ચાલો, ચા નાસ્તો કરી લઈએ. અમે છે ને ચા નાસ્તો કરવા બેસીએ છીએ.
દરરોજ નવા ભરવાના હોય.
ભરેલા પડેલા, ભરેલા પડેલા ચાય.
ચા નાસ્તો કરી લઈએ, ચાલો. તો
દરરોજ નવા ભરવાના એમ કહું.
એ છે ને વાગવામાં છે સાડા આઠ ને વાસણનો ઢગલો કરી મૂકે, હું કચરો વાળું છું અને હવે ચા પી અને આપણે આપણા કામ પર લાગી ગયા છીએ. તો શું કરીએ તાર હવે? તો ગાઈસ, દસ વાગવામાં આવ્યા છે અને છે ને આવી ગયું મમ્મી એક ફૂલ ગુલાબી. આ ગાઈસ છે ને અમે એક વાયુ હતું નાનો છોડ, તે અહીંયા છે ને પીળા, આ પીળા ફૂલ આવતા હતા, તો હવે અહીંયા પિંક બી આવવા લાગ્યા છે. મસ્ત લાગે કા? તો હવે આમાં પિંક આવશે. અને આ અમારા તુલસીમાં આવી જાય, અલી તરત જ આવી જાય. ખાલી નાનો છોડ વાવીએ ને તો બી આવી જાય. તો ગાઈસ છે ને વાગવામાં આવ્યા છે સાડા બાર થઈ ગયા છે અને અહીંયા છે ને મમ્મી જમવાનું બનાવે છે. તો અમારે રોટલી કરવાની છે બાકી, તો હું ફટાફટ રોટલી કરી લઉં, પછી હું અને મમ્મી જમી લઈએ. છે ને જમવાનું રેડી થઈ ગયું છે. ચલો, એ છે ને જમવાનું રેડી કરી દીધું છે અને હવે ટીવીમાં જોઈને રોવે છે મમ્મી. તો હવે કઈ જમવાનું થઈ ગયું છે, તો ચલો ગાઈસ જમી લઈએ. ગાઈસ, પપ્પા ગયા છે અને હવે જમવાનું જમી લીધું છે, હવે વાસણ વાસણ લઈ જઈએ. તો ગાઈસ, વાગવામાં આવ્યા છે પાંચ વાગી ગયા છે. મમ્મી છે ને મમ્મી માટે ચા મૂકી દીધો છે અને મમ્મી હવે જાગી ગયા છે. કપડાં ઉપર પડ્યા છે, ઉપર લેવા જવાના હો. પછી લઈ આવું મમ્મી, હાલ નહીં જતી, પછી જવું કપડાં લેવા. તો ગઈ છે ને અહીંયા મમ્મી કપડાં વાળે, કપડાં વાળે ફેંકી દે. તો છે ને ચા બા પીને મમ્મી આ કપડાં વાળવાનું કરે.
ખાના ભી પકાના હે ક્યા પકાए?
રોજ રોજ વિચાર આવે શું બનાવું, બે ટાઈમ શું ના બનાવું, નહીં.
હમ થાકી ગઈ. હમ એમને થાક લાગી જાય.
શું કરું કે હું બનાવું લી જમવાનું?
તો હાલ તો કહેતી હતી ખીચડી, બટાકાનું શાક, રોટલી.
એવું બનાવી દે.
આજ તો તાર બીજું શું બનાવીશું કે? બનાવી દે. હું હે ને લોટ બાંધું, બરાબર? હું લોટ બાંધું.
એટલે પડે એટલે પડે બધે. ચલો,
હમ ચલો તાર.
એટલે તારે રમી દે.
હા, તો ચલો ગાઈઝ, હું હે ને જઉં.
કચરો વાળે પેલા એકદમ એક જણો કચરો વાળે,
હા, પહેલાં કચરો વાળી દઉં અને પછી લોટ બાંધી દઉં, બરાબર?
એક જણો કચરો વાળે એટલે બધું મસ્ત
હમ હા, વાગવામાં આવ્યા છે છ ચાલીસ થઈ ગઈ.
બધું હારો હાથ હાથ
હવે અહીંયા છે ને મમ્મી શાક વઘારે છે અને હે ને આમાં મીઠું ગરમ થાય છે, કેમ કે આ હે ને આપણે ભૂંગળા શેકવાના છે. હેલ્ધી, નો ઓઇલી. તો ગાઈસ છે ને તળવાના હોય ને તો આપણે તેલ વગરના ખાવા હોય ને તો આવી રીતે શેકી દેવાના તેલમાં. લેબલ અહીંયા મૂકી દઉં.
ટી શર્ટ નું કેમ?
તો ગાઈઝ, આમાં જો, આમાં છે ને આમાં આ ફૂલે છે, જો આવા થયા છે ગાઈઝ. જો મસ્ત બની ગયા. આ ખબર વેચવા વાળા પેલા, ખબર પેલા વેચવા વાળા આવે લારી વાળા ભાઈ, અમે કેટલી અમે બહુ ખાતા હો પેલા. આવા છે ને જમવાનું રેડી થઈ ગયું છે. હવે વાસણ લઈ જઈએ જમવા માટે.
ગાડી મેળાઈ ગયો.
તો ગાઈઝ, અહીંયા જમવા બેસી ગયા છીએ.
આપી દે, રોટલી ઓછી છે, ખબર પડે.
બટાકાનું શાક, ખીચડી, રોટલી.
હમ ચલો ગાઈઝ, તાર જમી લઈએ. જમવા બેસી ગયા છીએ.
બટેટા,
હમ બટેટા
બટેટા, ખીચડી, રોટલી.
બટાકો, બટેટા, આલુ.
ચટણી अच्छी रहा लगी સરસ
હાલો તાર ન્યૂ ટી શર્ટ.
अच्छी है, बहुत अच्छी.
તો ગાઈસ છે ને અમે જમવાનું બધું જમવાનું બધાએ જમી લીધું છે અને વાસણ પડ્યા છે. તો ગાઈસ, અત્યારે છે ને અમે રેડી થઈ ગયા છે, કેમ કે જવું છે બહાર. પપ્પાના ફ્રેન્ડ છે ને એમના ઘરે જવાનું છે, હું અને મમ્મી અને પપ્પા. ચલો તાર ગાઈસ જઈએ. તો ગાઈસ છે ને નીચે જઉં છું, પપ્પા ગયા. ચાલ મમ્મી.
ચાલો, મમ્મી ક્યાં રહી?
ચલો ઇન્સ્ટાગ્રામ.
અરહમ વિલામાં જઈએ છીએ. અરહમ વિલા
મારી મમ્મી ત્યાંની રહી જી લાગે. તો ગાઈસ છે ને અમે નીકળી ગયા છીએ.
બાબુ આવા તા કરતા છે.
હોય જો તો લેવા પડશે.
તો અહીંયા છે ને ગાઈસ પપ્પા છે ને આ શું કહેવાય લેવા ગયા ખુલ્લા.
હા, લેવા.
તો અમે અહીંયા છે ને ઊભા છીએ. જય બજરંગ બલી.
દર્શન કરવાનું
ફોન આવ્યો હતો, એકસો સુડતાલીસ કીધા ને, એ પહોંચી તો નીકળવાનું.
હમ
આ બધું ત્યાં કે
કરશો
હમ
બંગલામાં બંગલા
એ આગળ.
એટલું પેટ્રોલ ના બળો.
તો ગાઈસ રસ્તો ભૂલી ગયા,
રસ્તો જડતો ચાર ખોલ્યા હતા, રસ્તો જડતો નથી.
ઘર ભૂલી ગયા.
રસ્તો રસ્તો આ રસ્તે
હવે ફોન કરે છે.
અરે હું તો યાર નીકળ્યો તો શેઠ પેલું ચોકડીએ જતો રહ્યો, વળી પાછો વળ્યો. આગમન આગમન બેંગ્લોર રહ્યો ને, આગમન બંગલો, એટલે એની સામે હોય ચીબ જ જવાનું.
આ રસ્તે ચડ્યા.
તમારા મનમાં આ રસ્તે છે બરાબર છે ને?
તો ગાઈસ હવે કમ્પ્લીટ જગ્યાએ પહોંચી ગયા છે.
ઓય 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 ઓય, હા, પેલો ખતો.
તો ગાઈસ અમે છે ને પહોંચી ગયા છીએ.
હા, એ તો ભરે છે, પેલો ખોચો ભરે છે.
હવે કમ્પ્લીટ જગ્યાએ પહોંચી ગયા.
હવે યાદ આવી પેજી પર પગ ગોડાશે.
હવે તો આવે જ, હવે ચમ ના આવે?
હવે અમે છે ને પહોંચી ગયા છીએ.
એવું જ બનાવ્યું હતું એમ ને?
મજામાં?
શાંતિ?
ગોતી ગોતી ગોતી.
અમે પેલા રસ્તે ચડી ગયા હતા. શું ગોતી ગોતી. હમ.
જો આ રીતે તમારે આ બધું અંદર ના કરો તો જેટલા પોઈન્ટ વધશે ને એટલા પૈસા છે.
હા
એટલે આપણે ઊંચે જ આપી દેવાનું, પણ પોઈન્ટ પોઈન્ટ ઉપર નહીં રાખવું.
હા હા પોઈન્ટ ઉપર નહીં ઉપર. તાર તો હું આવી ગયો.
તો આ
મારે એને કીધું છે લાઇટનું તો મતલબ આ રસોડ અંદર બેસતા હે ને, બધું કવર કરવાનું. આ કરજો એક મિનિટ. તમે મેં તમને નતું કીધું?
નોંધાઈ દીધી છે નહીં?
હે
નોંધાઈ હોલની, રસોડાની, ઉપરની, હજી ત્રણ ચાર લાગે છે.
ના, નોનું એસી લાવવાનું હતું. કહેતા હતા કે તકલીફ નહીં પડે દેતા.
પાછળ બનાવે છે.
મંદિર કા?
એટલે જ કહું કે લાવવાની છે.
હમ.
હમ
એની સેફટી આ
હમ.
હમ
બાકી મોડલ આ છે, તે છે, બધું સાચું.
બધાને બધું લઈને આપણે તેત્રીસ હજારમાં હા, ગાડી.
આ રૂમ જોઈ લો પેલા.
આ કોનો રૂમ? તારો રૂમ? આ તારો રૂમ? હમ.
સાડા પાંચ વાગે ઉઠવું.
તાર નામ શું? હરપાલ. ઓય.
આવાજ રાખવી પડે ને. મેં શું ઉતરી કીધું નહીં હરપાલે.
ભિખારી ડિઝાઇન ઉપર એમ ને?
આ ઓલી મેડમને બતાવી છે. અત્યારે ફોન નંબર બતાવો તો કોઈ નહીં આવે.
હમ.
હા.
બધું સેટ જ કર્યું, એક થાય એવું. હમ. હમ.
આ પછી પછી ટ્રાન્સફર કરું હું એસી બેસી બધું, બરોબર ને?
તો હારી ને આટલી બધું આવે.
આવી રીતે
ડબલ હે
કલર કલર બદલાય તો
ફ્લેટ
હા, ફ્લેટ.
ફ્લેટ મને તો ઓછો ગમે, પણ હવે સારું સારું જ કહેવાય. ફ્લેટ લોન હોય, સબસિડી મળે.
ઓનલાઈન મેં ઓનલાઈન
એટલા પપ્પાને કરાવી એટલે પછી નહીં કરાય.
બે આવે.
શું રેક બનાવ્યું? પણ બે હોત દે હે ને, શું ના બે ના બહાર ના મેલા ને, બહાર મેલાતું છે.
પણ નહીં મેલવાનું બાર અને મેં નાનું લાવી દો
આ તો આનું નાનું.
ચલો તાર ગાઈસ, જઈએ હવે. હમ. તો ગાઈસ છે ને, અમે નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે. ચલો તાર હવે ઘરે જઈને મળીએ. ઘરે જઈને વાસણ ધોવાના છે, બાકી.
આપણે બીજા રસ્તે જઈએ, બરોબર? પોલીસ સ્ટેશન થઈને નીકળી જવાનું.
ચલો ગાઈસ, બન્યા રહેજો.
ઘરે આવી ગયા છીએ. હવે મારે છે ને વાસણ ધોવાના પડ્યા છે.
ઉનાળો છે.
વાગવામાં આવ્યા છે દસ વાગી ગયા છે. હવે તો ફટાફટ વાસણ ધોઈ નાખું.
માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ, હું વાસણ ધોઈને આવી.
સાડા દસ થઈ ગયા.
હવે વાગવામાં આવ્યા છે સાડા દસ થઈ ગયા છે. હવે બ્લોગનું એન્ડ કરી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, તો ગાઈઝ, ચલો બ્લોગનો એન્ડ કરી દઈએ. વાગવામાં આવ્યા છે અગિયાર વાગી ગયા છે. તો હવે તો ગાઈઝ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.